સાંભળ ને.
બોલો.
તારો ફોન ક્યાં છે? વોટ્સએપ ચેક કરતો એમાં.
કેમ વોટ્સએપ ચેક કરું?
ચેક તો કર પેલા એકવાર.
કાંઈ તો નથી.
સરખી રીતે ચેક કર ને એકવાર, ડીપી જોતો.
અચ્છા, ડીપી કેમ બદલાયું?
બસ, નવો ફોટો મૂક્યો એટલે.
એમ નહીં, તમે સ્માઇલ કેમ કરો છો?
કારણ કે ફોટોગ્રાફરે કીધું તું, સ્માઇલ પ્લીઝ.
હું શંકા આવે છે મને. એમને મેં તો 50 વાર કીધું, કોઈ સ્માઇલ તો ન કરી તમે. આ મંજુબેન પણ અત્યારે જ ફોન કરે. હલો.
પ્રિયંકાબેન, સાંભળો ને.
હા, બોલો મંજુબેન.
તમે છે ને ક્યારના મારા ભાઈને ખીજાવો છો? મારા ભાઈને ખીજાયો તો ક્યારે હવે?
તમને કોણે કીધું?
કોઈ નથી કીધું, પણ મને ખબર પડી જ જાય પ્રિયંકાબેન, કેમ કે છે ને દિવાલ નહીં કાન હોય, બોલો.
એટલે દિવાલમાં રેકોર્ડિંગ ચાલુ છે એમ?
ના ના, હું તો મારા રસોડાની દિવાલ પાસે ઊભી રહીને સાંભળું છું.
એમને તો ફોન કરવાની શું જરૂર હતી?
એ તો હું તમારું ધ્યાન રાખતી હતી, તમને ડિસ્ટર્બ ન થાય ને એટલે ફોન કર્યો મેં.
તો ફોન કર્યો તો એ ડિસ્ટર્બ તો થયું ને.
કાંઈ નહીં, હું ફોન મૂકી દઉં, ચાલો હું જાઉં છું અને તમે ઝઘડવાનું ચાલુ રાખો. હાલો તો.